Hey, good morning guys, કેમ છો બધા? મજામાં ને? જય શ્રી કૃષ્ણ બધાને. હવે અમે લોકો એકદમ રેડી થઈ ગયા છીએ ભારતની બધાથી ખૂબસૂરત જગ્યાએ જવા માટે, જેનું નામ છે લેહ લદ્દાખ. અહીંનું કલ્ચર અને ખૂબસૂરતીનો મુકાબલો કોઈ પણ કરી ના શકે. લદ્દાખને ઇન્ડિયાનું કોલ્ડ ડેઝર્ટ પણ કહેવામાં આવે છે. અને હા, દિલચસ્પ વાત તો એ છે કે અમે પોતાની ગાડી લઈને જવાના છીએ. આમ સાંભળીને જ નવાઈ લાગે ને? અમે આણંદથી નીકળ્યા ત્યારથી જમ્મુ, કાશ્મીર, ગુલમર્ગ, બહુ બધી જગ્યાએ ફર્યા, પણ ક્યાંય ગુજરાતની ગાડી તમને જોવા જ ન મળે. અને એમાંય તે લેહ લદ્દાખ જવા માટે તો કોઈ પોતાની પર્સનલ ગાડી લઈને ક્યારેય આવે જ નહીં. તો મારા પપ્પા અને લાલુ ખૂબ જ સાહસિક છે, એટલે એણે આવું સાહસ કર્યું છે ત્યાં જવા માટેનું. તો ચલો, મારી મોજ મસ્તી સાથે આજે હું તમને લેહ લદ્દાખની શેર કરાવું છું.
મજા આવી ગઈ ખાવાની?
बहुत अच्छा. Super, I am so happy. Thank you પપ્પા, મને આ બધું જ જોવા માટે લાવ્યા છો. Thank you so much.
બહુ જ ઊંચી છે.
ઓહ, નાખ ને તું.
શું તમે એ વાત જાણો છો કે જે લોકો ફરવાના શોખીન છે તે પોતાની લાઈફમાં આ જગ્યાએ એકવાર અવશ્ય આવે છે? ભારતની આ એક એવી જગ્યા છે જ્યાં લોકો હવાઈ જહાજથી નહીં પણ બાઇક અને કારથી જવાનું વધારે પસંદ કરે છે. આ જગ્યા હિમાલયની વાદીઓમાં વસેલી છે. આ જગ્યા ફક્ત ઇન્ડિયાની જ નહીં પરંતુ પૂરી દુનિયાની ખૂબસૂરત જગ્યામાંથી એક છે. અહીં ફરવા માટે કહેવામાં આવે છે કે કોઈ અમુક જગ્યા જ ફરવા જેવી નથી, પરંતુ બધું જ જોવા અને ફરવા લાયક છે. અહીં ચારો તરફ ભૂરા રંગના મેદાન, બરફથી છવાયેલા પહાડો, પહાડોના કલર પણ અલગ અલગ જોવા મળે છે અને રસ્તો તો એટલો બધો હોરિબલ છે, આમ જોઈને જ આપણને એટલો ડર લાગે. જો તમારી ડ્રાઇવિંગમાં સહેજે ચૂક થઈ ને તો આપણે જીવતા તો ઘરે પાછા ના જ આવી શકીએ.
લેહ લદ્દાખ અમે આવ્યા છીએ. કેટલું મસ્ત એટમોસ્ફિયર છે અને આમ ડુંગર તો જો તમે કોઈ દિવસ જોયા જ નહીં હોય. કેટલો મસ્ત જો, વ્હાઈટ, બ્લેક, ગ્રીન, પોપટી પણ છે, આપણે કોઈ દિવસ જોયો જ ન હોય. અને આ સાઈડ આખું ઝરણું જાય છે પાણીનું. અને લાલુ, ઉપર બતાવો, બરફ છે.
આ બરફ છે ઉપર, વ્હાઈટ કલર દેખાય બરફ છે.
યસ.
અને આ નદી આવી ગઈ નીચે.
એટલું
શ્રીનગરથી લેહ જતાં અમે લોકો રસ્તામાં છીએ અને જ્યાં ખૂબ જ સરસ લોકેશન, આમ તો બધા લોકેશન સારા છે, ત્યાં અમે વારંવાર ગાડી ઊભી રાખીને હું એની મજા માણું છું. એક એક ખૂણો મારે જોવો છો, એક એક વસ્તુની મોજ મારે માણી જ લેવી છે. અહીં રસ્તામાં તમને આવા નાના મોટા કેટલા બધા ઝરણાઓ જોવા મળશે. હવે ફરીથી અમે પ્રકૃતિને માણતા માણતા ગાડીમાં આગળ જવા માટે રવાના થઈ ગયા છીએ. અહીંથી લદ્દાખનો સફર ખૂબ જ લાંબો છે, પણ કહેવાય છે ને કે અસલી મજા મંઝિલ કા નહીં સફર કા હોતા હૈ દોસ્ત. <laughs> હવે અમે લોકો જોજીલા પાસ પહોંચવા આવ્યા હતા, જે ખૂબ જ ડેન્જર છે.
भारत की सबसे खतरनाक सड़कें, ड्राइविंग के वक्त कांप जाती है रूह। नंबर एक, जोजिला पास। जोजिला पास भारत की सबसे खतरनाक सड़कों में से एक है। पलक झपकी नहीं कि बंदा तीन हजार पांच सौ अड़तीस मीटर की ऊंचाई से सीधे नीचे टपक जाएगा। यह सड़क श्रीनगर से लेह जाते हुए रास्ते में पड़ती है। यह दर्रा लद्दाख और कश्मीर को जोड़ता है। यह काफी कठिन भौगोलिक क्षेत्र में स्थित है, जहां तापमान शून्य से माइनस पैंतालीस डिग्री सेल्सियस नीचे तक चला जाता है। आम दिनों में यहां की सड़कें मिट्टी से भरी रहती हैं, वहीं बर्फबारी के कारण यह सड़क और भी ज्यादा खतरनाक हो जाती है।
અમે લોકો અહીં ફોટો ક્લિક કરતા હતા તો ત્યાંના જે પ્રોપર ડ્રાઈવર હોય ને, એ લોકોએ અમને ખૂબ જ ખીજાયા કે આ રસ્તો ખૂબ જ ડેન્જર છે, અહીં ગમે ત્યારે પથ્થરો પર્વત પરથી નીચે પડે છે, માટે તમે ફટાફટ ત્યાંથી નીકળી જાઓ. અને રસ્તા એટલા બધા ડેન્જર હતા કે ન પૂછો વાત. આમ એક એક મિનિટને હું તો એવું કહું છું કે એક એક સેકન્ડમાં ટર્નિંગ, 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 ક્યાંય તમને સીધો રોડ તો જોવા જ ના મળે, એકદમ ટર્નિંગવાળું. ઝીરો પોઈન્ટ જોજીલા ટોપ સોનમર્ગથી ચોવીસ કિલોમીટર દૂર છે. અહીં રસ્તો ખૂબ જ ડિફિકલ્ટ છે અને અહીં પહોંચવામાં થોડી વાર પણ લાગે છે અને બર્ફબારીના સમયે આ રસ્તો બંધ જ રહે છે છ મહિના માટે. તો ક્યાંય તમને બરફ જોવા ના મળે તો અહીં તો તમને બરફ જોવા મળી જ જશે. અને એને ઝીરો પોઈન્ટ એટલા માટે કહેવામાં આવે છે કે સમરમાં પણ આ બરફ છે ને એ અહીં તમને ફ્રોઝન જોવા મળે છે. અને મને બરફ જોવાની ખૂબ જ ઈચ્છા હતી, તો રસ્તામાં જે લોકો હતા ને હું બધાને પૂછતી હતી, તો એ લોકોએ મને કહ્યું કે તમે ઝીરો પોઈન્ટ પહોંચો ને એટલે તમને બરફ જોવા મળશે જ. અને મને આખો આ બરફનો આમ પર્વત જોવા મળ્યો, એ જોઈને હું ખૂબ જ હેપી હેપી થઈ ગઈ. અને આમ એટલો બધો સ્ટ્રોંગ હતો ને, આમ જો આપણે તોડીએ ને, એ સમરમાં, અમે સમરમાં જ ગયેલા છીએ તોય નથી પીગળેલો આખો પર્વત. તો હું ને લાલુ એને પથ્થરથી તોડી અને ખૂબ જ મજા માણતા હતા, એન્જોય કરતા હતા. અને સમુદ્ર તલથી આ જગ્યા અગિયાર હજાર ફીટ ઉપર આવેલી છે અને આને લદ્દાખનું પ્રવેશદ્વાર પણ માનવામાં આવે છે. અને ઝીરો પોઈન્ટ એના મનમોહક દ્રશ્યો, બરફથી ઢંકાયેલા પર્વતો અને હરાભર્યા ઘાસના મેદાનો માટે ખૂબ જ જાણીતું છે. અને હવે લાલુ પણ આવી ગયા છે બરફની મજા માણવા માટે. જોજીલા યુદ્ધ સ્મારક જમ્મુ કાશ્મીરના દ્રાસમાં આવેલું છે. આ સ્મારક ઓગણીસો અડતાલીસમાં ઓપરેશન બાયસન માટે ભારતીય સૈનિકોની વીરતાને યાદ કરીને બનાવવામાં આવ્યું છે. આ યુદ્ધમાં પાકિસ્તાન સામે જીતી અને ભારતીય સૈનિકોએ લદ્દાખ દર્રા પર કબજો કર્યો હતો. આ સ્મારક પર જોજીલા દિવસ પણ મનાવવામાં આવે છે. આ દિવસ ભારતીય સૈનિકની બહાદુરી અને ક્યારેય હાર ન માનવાની ભાવનાનું પ્રતીક છે.
શ્રીનગરથી લેહ લદ્દાખ ખૂબ જ દૂર છે, એટલે રસ્તામાં દ્રાસ કરીને આવે છે, ત્યાં અમે લોકો રોકાઈ ગયા અને મસ્ત હવે આરામ કરી લઈએ. ફ્રેશ થઈને અમે લોકો ત્યાં કારગિલ મેમોરિયલ છે એ જોવા માટે ગયા. અમે જ્યાં સ્ટે કર્યું હતું ને, એ અંકલ સોલ્જર હતા, તો એમના હિસાબે અમને બહુ બધી ફેસિલિટી મળી અને ત્યાં જે અમર જ્યોત છે ને, એની અંદર અમને પુષ્પ અર્પણ કરવાનો મોકો પણ મળ્યો, નહીં તો ત્યાં અંદર કોઈને જવા દેતા નથી. એટલા માટે thank you soldier uncle. A soldier uncle અમારી સાથે જ હતા અને લાસ્ટ સુધી અમારી સાથે જ રહ્યા અને અહીંની ટોટલી માહિતી એમણે અમને આપી અને એના આઈડી કાર્ડ બતાવી અને અમને બહુ બધું ફેસિલિટી અપાવી. એની માટે અગેન thank you uncle.
कर चले हम फिदा जानो तन साथियों, अब तुम्हारे हवाले।
દ્રાસમાં બનેલ કારગિલ સ્મારક શહીદોને સમર્પિત છે. અહીં પાકિસ્તાની સેનાના બંકરો પણ છે, જેનો ઉપયોગ પાકિસ્તાની સૈનિકો દ્વારા છુપી રીતે હુમલો કરવા માટે આવતો હતો. દ્રાસમાં કારગિલ યુદ્ધ સ્મારકની મુલાકાત લેવી, જે ભારતમાં માનવ વસ્તી સાથેનો સૌથી ઠંડો વિસ્તાર છે, તે કોઈ પણ માટે જીવનનો અદ્ભુત અનુભવ હોઈ શકે છે. ઓગણીસો નવ્વાણુંથી બે હજારની વચ્ચે પાકિસ્તાન સાથેના યુદ્ધમાં મૃત્યુ પામેલા પાંચસોથી વધુ ભારતીય સૈનિકોને સમર્પિત આ સ્મારકમાં ભારતના રાષ્ટ્રીય ધ્વજનો તિરંગો લહેરાવતા દૂર દૂરથી એવા લોકોને આકર્ષે છે. જેઓ કાશ્મીરથી લેહ તરફના હાઈવે પરથી પસાર થાય છે. પાકિસ્તાની ઘૂસણખોરોને બહાર કાઢવા માટે ભારતીય સેના દ્વારા હાથ ધરવામાં આવેલ ઓપરેશન વિજયની યાદમાં બનાવેલું આ સ્મારક જોવા માટે રોજના એક હજારથી પંદરસો જેટલા મુલાકાતીઓ આવે છે. કાશ્મીર અને લેહ જતા એડવેન્ચર બાઇકર્સ માટે તે ફેવરિટ સ્ટોપ ઓવર પોઈન્ટ બની ગયું છે.
અને આ અંકલ મને બતાવી રહ્યા છે કે જ્યાં પાછળના પર્વત દેખાય છે ને, ત્યાંથી પાકિસ્તાની લોકોએ આપણી પર વોર કર્યો હતો. ઊંચા પર્વતીય શિખરોની પૃષ્ઠભૂમિમાં મુખ્ય શ્રદ્ધાંજલિ સ્થળ પર તીવ્ર પવનમાં ઊંચો લહેરાતો ત્રિરંગો અને અમર જ્યોતિ, જે ચોવીસ કલાક પ્રગટાવવામાં આવે છે, શહીદ સૈનિકોના સન્માનમાં જીવંત દ્રશ્ય સર્જતી જોવા મળે છે. કારગિલ સમરમાં શહીદ થયેલા સૈનિકોના નામ અને અન્ય વિગતો ધરાવતા શિલાલેખ સ્મારકની ડાબી બાજુએ મૂકવામાં આવ્યા છે. આ સાથે ઝોજીલાના યુદ્ધ સહિત આપણા પ્રદેશમાં લડાયેલી અન્ય લડાઈઓનો ઇતિહાસ પણ અહીં કાળા ગ્રેનાઇટ પર દર્શાવવામાં આવ્યો છે. વિજય પથની બંને બાજુએ જેમ જેમ આપણે સ્મારકના દરવાજામાંથી પ્રવેશીએ છીએ, ત્યાં એવા નાયકોની પ્રતિમાઓ છે જેમણે દુશ્મન સૈનિકોને તેમને જમીન પરથી ભગાડવામાં બહાદુરી બતાવી હતી. અને આ તમે જોઈ રહ્યા છો એ છે આપણી અમરજ્યોત, જે ચોવીસ કલાક ચાલુ જ રહે છે. અને હા, અમને અહીં અંદર જવાનો અને એ વીરો માટે જેણે દેશ માટે પોતાનું બલિદાન આપ્યું છે એમને પુષ્પ અર્પણ કરવાનો મોકો મળ્યો. હું પોતાને ખૂબ જ ધન્યતા અનુભવું છું અને હું ખૂબ ખૂબ હેપી છું. આ યુદ્ધમાં જે લોકો શહીદ થયા તેમના નામ અહીં પર છે.
કારગિલનું યુદ્ધ પાછળ જે પર્વત દેખાય છે ત્યાંથી થયું હતું. ત્યાંથી એ લોકો બોમ્બગોળાનો વરસાદ કર્યો હતો અને પાછળ જે જ્યોત છે, અમર જ્યોત છે, ત્યારથી જ ચાલુ છે. એ હું તમને થોડી વાર પછી વિડીયોમાં બતાવીશ.
मैं जला हुआ राख नहीं अमरदीप हूँ, जो मिट कर मिल गया इस मिट्टी में, मैं वो शहीद हूँ।
The Bureau of the Date. Jai Hind, I Sepoy Rakesh Patil of four Maratha Light Infantry, Sankshak Battalion, on behalf of fifty-six Mountain Brigade, extend a warm welcome to you all in this Kargil War Memorial. This Kargil War Memorial was constructed by the Indian Army in November two thousand four in memory of the Indian soldier who made the supreme sacrifice during Kargil conflict in nineteen ninety-nine. This Kargil War Memorial was constructed at this location as some of the bloodiest battles were fought in Dras sector. Also, this location provides the view of some of the prominent peaks where Pakistan Army had intruded in nineteen ninety-nine. I will now indicate some landmarks to you. Bharat Mata ki Jai! Bharat Mata ki Jai! Thank you.
कारगिल वॉर में जो पाँच सौ पैंतीस शहीद हुए, ये उसके स्मारक है। हम इसको देखते हैं तो एक बार रोना आ जाता है और ये रोंगटे भी खड़े हो जाते हैं कि कितनी मुसीबत सही होगी इसने।
આ શહીદોના બલિદાન જોઈને હું ખૂબ જ રડી પડી. હજી મોન્ટેસરી મંદિર, પેંગોંગ ઝીલ, લેહ લદ્દાખ પહોંચવાનું જ બાકી છે, તો એ હું તમને બીજા વ્લોગમાં બતાવીશ, કારણ કે આ વ્લોગ ખૂબ જ મોટો થઈ જશે. તો તમને આ માહિતી કેવી લાગી એ મને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને આવા જ મારા નવા નવા વ્લોગ જોવા મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.